સુરતમાં ફરી ડુપ્લિકેટ શેમ્પુ ઝડપાયું છે. સુરતના ઉત્રાણ પોલીસે દુકાનમાંથી નામાંકિત કંપનીના ડુપ્લિકેટ શેમ્પુ બનાવનારોને ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા કબજે કરી હતી. સુરતમાં છેલ્લા ઘણા સમયથી નામાંકિત કંપનીઓના માલનું ડુપ્લિકેટ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે, ત્યારે સુરતના ઉત્રાણ પોલીસે આવા જ એક કૌભાંડને ઝડપી પાડ્યું છે. જેમાં ઉત્રાણ પોલીસે ઉત્રાણ ખાતે આવેલા શ્રીનાથજી આઇકોનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં દુકાન નંબર છમાં દરોડા પાડ્યા. તે પોલીસે દુકાનમાં દરોડા પાડતા ત્યાંથી ડુપ્લિકેટ હેડ એન્ડ શોલ્ડર કંપનીનું ડુપ્લિકેટ શેમ્પુ બનાવતો હોવાનું દેખાતા પોલીસે દુકાનમાંથી ડુપ્લિકેટ શેમ્પુ બનાવનાર જમીલ ભરોડિયા અને હાર્દિક ભરોડિયાને ઝડપી પાડ્યા છે. તો પોલીસે દુકાનમાંથી સાત લાખથી વધુ મુદ્દામાલ પણ કબજે કર્યો હતો.
ગઈકાલે પ્રોક્ટર એન્ડ ગેમ્બલ જે કંપની જે છે કે જેનું હેડ એન્ડ શોલ્ડર જે શેમ્પૂ જે બજારમાં વેચાતું હોય છે, એના અધિકૃત અધિકારી આવેલા અને એમણે પોલીસને જાણ કરેલી કે આ જગ્યાએ આ લોકો જે ડુપ્લિકેટ શેમ્પૂ જે છે તેનું વેચાણ કરે છે. જેથી ડીસીબી પોસ્ટેના પોસઈ અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ જઈ ત્યાં ઝડપી અને રેડ કરવામાં આવેલી. એ દરમિયાન ત્યાંથી હેડ એન્ડ શોલ્ડરનું ડુપ્લિકેટ શેમ્પૂ મળી આવેલું એમ, અને એ સિવાય ત્યાંથી લૂઝ શેમ્પૂ અને સ્ટીકર પણ મળી આવેલા, જેથી એ બાબતે ઉત્તરાયણ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સર, કઈ રીતે શેમ્પુ બનાવતા હતા આ લોકોને, કઈ રીતે?
એ હાલ બાજુ તપાસ ચાલુ છે. લૂઝ શેમ્પૂ મળી આવ્યું છે.
સર, મુદ્દામાલ પણ છે. શું શું મુદ્દામાલમાંથી મળી આવ્યું છે અને કેટલા રૂપિયાનો મુદ્દામાલ છે અને કેટલા આરોપીને શું નામ છે?
ટોટલ ત્રણ આરોપી છે, જેમાં એક જેમિલ, હાર્દિક અને નિકુંજ કરીને આરોપી છે અને મુદ્દામાલ લગભગ સાત લાખ અને પાંત્રીસ હજાર આસપાસનો છે.
આમ સુરતમાં અનેક નામાંકિત કંપનીઓની વસ્તુઓનું ડુપ્લિકેશન થાય છે, ત્યાં ડુપ્લિકેટ શેમ્પુ બનાવવાનું ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.